બ્રાન્ડેડ કંપનીનો નકલી શેમ્પૂના વેચાણનો પર્દાફાશ થઈ ગયો. અમરોલી પોલીસે સોળ પોઈન્ટ છત્રીસ લાખના મુદ્દામાલની સાથે એક ક્લાર્કને ઝડપ્યો છે. બીજી બાજુ આ નકલી શેમ્પૂનું વેચાણ કરતા બે મુખ્ય સૂત્રધારોને વોન્ટેડ જાહેર કર્યા છે. નકલીનો કારોબાર છેલ્લા આઠ વર્ષથી ઓનલાઈન ચાલતા હોવાનું પણ ઘટસ્ફોટ થયો છે. રાજ્યમાં નકલીની ભરમાર જોવા મળી રહી છે. ખાણીપીણીથી લઈને સ્વાસ્થ્યની સુવિધાઓથી લઈ તબીબો અને અધિકારીઓ પણ ડુપ્લિકેટ પકડાઈ રહ્યા છે. અમરોલી છાપરાભાઠા રોડના એક ગોડાઉનમાંથી બ્રાન્ડેડ કંપનીના સોળ પોઈન્ટ છત્રીસ લાખના નકલી શેમ્પૂ મળી આવ્યા, જેનું ઈ કોમર્સ પર વેચાણ થતું હતું. કંપનીના કર્મચારીએ અમરોલી પોલીસને પણ જાણ કરી. બ્રાન્ડેડ કંપનીના નકલી શેમ્પૂની એક લીટરની બોટલો નંગ ચૌદસો મળી હોય, જેની કિંમત અગિયારસો રૂપિયા છે. પોલીસે કંપનીના કર્મચારીની ફરિયાદ લઈને ત્રણની સામે ગુનો દાખલ કર્યો છે, જેમાં હિતેશ ધીરુ શેઠની ધરપકડ થઈ ચૂકી છે. હિતેશ બાર હજારનો કર્મચારી છે, જ્યારે ઓફિસ ડેનિશ વિરામી અને જેમિલ ગાબાણીની છે. હાલમાં બંને ફરાર છે. તેઓ ઈ કોમર્સ પર ઓનલાઈન વેચાણ કરતા હોય, જેમાં એક શેમ્પૂ પર એક શેમ્પૂ ફ્રી આપતા, કોઈ વાર સ્કીમ રાખીને સસ્તામાં પણ વેચાણ કરતા. જોકે પોલીસને સાથે રાખીને ગોડાઉન પર રેડ પાડવામાં આવી, જેમાં બોટલ્સ પર એમ્બોસ માર્ક, હોલોગ્રામ, બેચ, તારીખ વગેરે નહોતા, જેથી આખો જથ્થો નકલી હોવાનું ખુલી ગયું હતું.
અ, ગઈ તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના રોજ એક જાણીતી બ્રાન્ડ શેમ્પુ બ્રાન્ડની કંપનીના ઓથોરાઇઝ પર્સન આવેલ અને જણાવેલ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરિયાવ સર્કલ છે, એની બાજુમાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવે છે. તે આધારે પોલીસ મદદ માંગેલ અને એ આધારે જે તે જગ્યાએ રેડ કરવામાં આવેલ. આ જગ્યાએથી કુલ જાણીતી બ્રાન્ડ જે શેમ્પુ છે એના સોળ લાખનો મુદ્દામાલ મળી આવેલ છે. એમાં સ્ટીકર લગાવવાનું મશીન છે, અ, જે શેમ્પુ છે એની બોટલો, એ તમામ મળીને કુલ સોળ લાખનો મુદ્દામાલ અ, કબજે કરેલ છે.
સર, આમાં આરોપીની ધરપકડ?
અ, કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં એક જે કામ કરનાર મજૂર છે એની અને બે માલિકની ધરપકડ કરવામાં આવેલ છે.
અ, કઈ રીતના શેમ્પુ અ, છે તે પ્રોડક્શન કરતા હતા અને કઈ રીતે બજારમાં વેચતા હતા, ક્યાં ક્યાં?
અ, આ જે લોકો છે ત્યાં વરિયાવ ખાતે એક હબ બનાવેલું છે, એમાં જે જાણીતી કંપની છે એના સ્ટીકર બનાવતા અને બીજી જગ્યાએ શેમ્પુ બનાવી અને ફ્લિપકાર્ટ દ્વારા ઓનલાઈન વેચાણ અલગ અલગ જે છે એના દ્વારા બનાવતા હતા.
કેટલા ટાઈમથી આ ચાલુ?
અ, અહીંયા બે મહિનાથી ચાલુ છે અને આમ કુલ સાત આઠ વર્ષથી આ લોકો આ રીતનું બને ધંધો કરતા હોય એવું જાણવા મળેલ છે.
કેવી રીતે સમગ્ર આ રેકેટ બહાર આવ્યું અને અસલી અને નકલીમાં શું તફાવત છે?
અ, જે અ, દરેક ઓથોરાઇઝ પર્સન રાખેલા હોય છે જાણીતી કંપનીઓ બ્રાન્ડવાળા, એ લોકો આવી રીતે માહિતી મેળવતા હોય છે. એમને માહિતી મળેલ કે આ જગ્યાએ આ રીતે નકલી શેમ્પુ બનાવેલ છે, જેથી એમની બાતમી આધારે રેડ પાડવામાં આવેલી. તે લોકો બોટલ બનાવી એની ઉપર કંપનીના સ્ટીકર લગાવી દેતા અને જે નકલી માલ છે એને અસલી તરીકે વેચતા હતા.
સર, અ, કેવી રીતના આપણે પરખી શકીએ કે આ અસલી છે કે આ નકલી છે?
હા, આ લોકો પાસે જે બેચ નંબર હોય છે, એના અમુક ક્યુઆર હોય છે, એ બેચ નંબર આધારે તેઓને ખ્યાલ આવ્યો હતો કે આ નકલી માલ બજારમાં વેચાઈ રહેલો છે.
Bureau report, Channel Eye Witness, Surat.